જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આ કલયુગનો સમય ચાલુ રહ્યો છે, તો કલયુગના સમયમાં આપણા સત સનાતન ધર્મ કાર્યો જેટલા પણ થાય છે બહુ સારું કહેવાય અને સારું છે. એ આપણા સનાતનના વિશે પ્રેરણા આપે છે કે આપણી સનાતન સંસ્કૃતિને અત્યારે આપણે ટકાવી રાખવી જરૂરી છે. એ આપણો પરમ કર્તવ્ય છે. અત્યારે અનેક ધર્મ છે જે જુદા જુદા પડી ગયા છે, તો આદિ અનાદિથી જે વિશ્વથી હાયલું આવે છે એ અખંડ એક જ છે સનાતન. તો અત્યારે એના હિસ્સા પડી ગયા છે. તો આ સનાતનના જે બી કાર્ય, કથા, ભાગવત સપ્તાહ, તિથિ, પુરાણ, ભંડારા એવું બધું થાય છે, તો એનો માધ્યમ, એનો મતલબ શું છે કે સનાતનની એકતા કરવી. તો સારું છે કે આવું ને આવું કાર્ય થવું જોઈએ. આજે આ ડુંડસિયા ગામમાં સપ્તાહની કથાનો પ્રોગ્રામ કર્યો છે, ખૂબ સરસ છે, બહુ સારું. ભગવાન પરમાત્મા અમને આવીને આવી કાર્યક્રમ કરવાની શુભેચ્છા આપે, મનોકામના આપે. આપ લોકોનો ભાવ બહુ સારો છે. અને શ્રી કંકેશ્વરી માતાજીનું પણ ભજન, એમના ગુરુ કેશવાનંદ બાપુ, એમનો આશીર્વાદ છે એમના ઉપર. અને આ કાર્ય જે બી સૌ ભક્તો જગતો કરે છે, અમારા સૌ સાધુના તરફથી આશીર્વાદ છે કે ગુરુ મહારાજ ખૂબ આવા નવા કાર્ય કરાવતા રહીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. અને આ વસિયા પરિવારે ખૂબ સારું કાર્યક્રમ કર્યો છે અને ગુરુ મહારાજ કરે આગળ આવો થાય.